રાંધેડ પોલીસ મથકનો સ્ટાફો પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રાંધેડ પોલીસે ડ્રાયફ્રુટના વેપારીઓ અને કાપડના વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં માલ મંગાવી તેનું પેમેન્ટ મંગાવ્યું હોવાનું કહી પેમેન્ટ આપ્યા વગર નજર ચૂકી ભાગી છૂટેલા ત્રણ ઠગો જેમાં એઝાઝ ગુલામ મેમણ ફૈઝલ હબીબ ચાંદીવાલા તથા એઝાઝ બાટલા ડાયને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી વેપારીઓ પાસેથી છેતરપિંડી મેળવેલ કાજુ બદામ લાકડાની પ્લાય કાપડના રોલ તથા મુદ્દામાલ પડી પાંચ લાખથી વધુ મુદ્દામાલ કબજે લઈ ત્રણેય વિરુદ્ધ કાયદેસર કાર્ય હાથ ધરી છે આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઇસોમોને બે મોફેટ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા આ બંને જણા પહેલાં તો રાંધેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા એ બાતમી મળેલી પોલીસને એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પર્વતીથી બીજા વેપારીઓ પાસેથી દીધેલ હોવાની માહિતી આપેલ જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પૂરચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપી સ્વયં કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે એ આ બધું મૈધરપુરા પુના પોલીસ સ્ટેશન તથા સલાવતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે કેટલા લોકો બે જણા અત્યારે આરોપી પકડાય છે અને ચાર પાંચ જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે